બ્રાઇટનેસ વધે. ચાલો, હવેનો દાખલો જોજો. દાખલાની ટાઈપનું નામ શું પાડ્યું છે? હોય, ચૂપ રહો ગોવિંદા. જો ને હજુ એમ કરીને આઈપી તો પાડી દે ને. જોજો, ટાઈપ 4, ભાગીદાર થોડીક પાઘડી રોકડમાં લાવે ત્યારે. એટલે કે છે ને આમાં ભાગીદાર લાવેલો પાઘડી તે બી આપેલી હશે અને પેઢીની બી પાઘડી આપેલી હશે. પડે વસ્તુ ખબર? જોતા રહેજો મટીરિયલમાં, ફેરવ્યા કરે જો ને, જિંદગી તમને ફેરવી નાખે. ચાલો, 10મો દાખલો. તરાના અને જીનીશા એક પેઢીના ભાગીદારો છે. તારીખ 31/3/17ના રોજ તેમની પેઢીનું પાકું સર્વે નીચે મુજબ છે. ચાલો, પાકા સર્વેમાં જો પહેલા તો મૂડી આપી છે બંનેની. જો કોઈ જગ્યાએ ચાલુ ખાતું દેખાતું નથી, જો ચાલુ ખાતું આપેલું તો જ પાડવાનું. હવે એમાં એટલી મેન્ટાલિટી ડેવલપ કરો કે ચાલુ ખાતા મૂડી ખાતા મિક્સ આવે. મેં એવા છૂટા પાડી નહીં શકું કે હા ભૂલમાં લખેલું, પહેલાનું જ લખેલું છે. એટલે જો ચાલુ ખાતું મૂડી ખાતું, હવે હું બોલતો હતો તેવો મેં ભૂલી ગયો. વિડીયો ચાલુ કર્યો કે હા ને? જોજો, તમારી એટલી ટાઈપ પાડી છે એના પછી ચાલુ ખાતાની અલગ ટાઈપ પાડું ને મૂડી ખાતાની અલગ પાડું એવું શક્ય જ નહીં મળે, બરાબર? એટલે શક્ય છે તો પછી આવી રીતના ટાઈપ નહીં પડે. હા ને, પંખો બંધ કરવાનું રહી ગયું. લાઇટ બિલ બચાવવા પડે ભાઈ, તમે ફી ટાઈમ પર નહીં આપ્યા કરે તો શું કરવાનું? ચાલો જો હવે મૂડી દેવા બાજુ પર મૂડી આપી છે, પછી એ ચાલશે, વાંધો નહીં, અહીંયા સુધી અવાજ, આ માઇક પર અવાજ. ચાલો, કારીગર વળતર અનામત આપી છે, રોકાણ વધઘટ ફંડ 2 અનામત આપી છે, પ્રોવિડન્ટ ફંડ ને ગલખાદ અનામત મૂડી દેવા બાજુ આપ્યું છે, ધ્યાન રાખજો. પછી લેણદારો ખર્ચા ચૂકવવાના બાકી, મિલકત લેણા બાજુ પગડી, જમીન મકાન યંત્રો, રોકાણો, દેવાદારો, સ્ટોક, રોકડ, સંશોધન અને વિકાસ ખર્ચ અને નફા નુકસાન ખાતું, આ બે વસ્તુ નવું દેખાતું છે આપણને, બરાબર? ચાલો હવાલો જોઈ લે. તારીખ 1/4/2017થી તેઓએ રિહાનને નવા ભાગીદાર તરીકે દાખલ કર્યો. નવા ભાગીદાર તરીકે દાખલ કર્યો એટલે પ્રવેશનો દાખલો એવું ખબર પડવા જોઈએ. પ્રવેશની શરતો નીચે મુજબ નક્કી કરવામાં આવી. પહેલો હવાલો, રિહાન મૂડી તરીકે 2 લાખ અને તેના ભાગની પગડી પેટે 18,000 રોકડા લાવશે. એટલે પગડીના 18,000 રોકડા તો લાવ્યો. પછી આગળ જો, પગડીના તફાવતની રકમનો હવાલો જરૂર જણાય તો તેના મૂડી ખાતે નાખવો. એટલે કે જો બાકીની અમુક પગડી હોય જે નહીં લાવેલો હોય તો તેની એન્ટ્રી સેમ આપવાની, મૂડી ખાતામાં આપવાની, બરાબર? આગળ વધીએ. નવું પ્રમાણ આપેલું છે 4:3:3. ત્રીજું, પગડીનું મૂલ્યાંકન 1 લાખ કરવામાં આવ્યું. જો પેઢીની પગડી 1 લાખ છે અને પેલો રિહાન કેટલો લાવ્યો છે? 18,000. આપણે પહેલા રિહાનની પગડી શોધશું પછી આગળ વધશું. ચોથો, કારીગર વળતર પેટે 8,000નો દાવો, રોકાણો 48,000માં જીનીશા લઈ જશે. આવો બી હવાલો પહેલી વાર આવ્યો. રોકાણો 48,000માં જીનીશા લઈ જશે. હા ને, આવો હવાલો પહેલી વખત આવ્યો છે. ચાલો છઠ્ઠું, મળવાનું બાકી વ્યાજ 6,000 નોંધાયેલ છે. મળવાનું બાકી વ્યાજ 6,000 નોંધાયેલ નથી. અને સાતમું, લેણદારોએ લખેલી દેવી હુંડી 10,000 સ્વીકારેલ છે. આ બી નવો છે તમારા માટે. જમીન મકાનની ચોપડે કિંમત તેની બજાર કિંમત કરતા, આ બી નવો છે. પછી ચૂકવેલ વીમા પ્રીમિયમમાંથી 12,000 આવતા વર્ષે, આ તો જૂનો છે, બરાબર? ચાલો સ્ટાર્ટ કરીએ દાખલો. જો કોઈ બી દાખલો એ આપણા સ્ટેપ પ્રમાણે સ્ટાર્ટ કરવાનું, જેટલું થાય તેટલું કરી આવવાનું, 6 માર્ક્સ મેળવી આવવાના, બરાબર? જો આપણે રિવિઝનમાં ગણ્યો તે જ દાખલો પૂછાય તો પૂરા માર્ક્સ આવી જશે, હા ને? ચાલો સૌથી પહેલા તો ભાગીદારના નામ લખી દો. શું નામ છે ભાગીદારનું? તરાના અને રેહાન, રિહાન. ચાલો, તરાના, જીનીશા અને રિહાન. અહીંયા આખું નામ નથી લખ્યું ને. ચાલો સ્ટાર્ટ કરીએ. ચાલુ ખાતું નથી એટલે કઈ ગૂંચવાડો રહેવાનો નથી, બધી વસ્તુ મૂડી ખાતામાં આપવાની. દાખલાની શરૂઆતમાં મૂડી ખાતાની જમા બાજુ પર શું લખવાનું? બાકી આગળ લાવ્યા. લખાવો બે જણની મૂડી 1,90,000 અને 1,21,000. મૂડી લખાઈ જાય પછી રોકડ સ્લેશ બેંક ખાતાની ઉધાર બાજુ પર બાકી આગળ લાવ્યા. લખાવો 40,000. આટલે સુધી ક્લિયર? ચાલો એના પછી શું કરીએ? ઘેરે જાઓ, હવાલા સ્ટાર્ટ કરીએ. હવાલા નંબર 1. હવાલા નંબર વાંચવા પહેલા ઉપર હેડિંગ વાંચી લેવાનું. 1/4/17થી તેઓએ રેહાનને નવા ભાગીદાર તરીકે દાખલ કર્યો અને પ્રવેશની શરત નીચે મુજબ છે. બરાબર? રિહાન મૂડી તરીકે 2 લાખ. ચાલો 2 લાખ મૂડી તરીકે લાવે એની એન્ટ્રી તો હવે આવડી જ જવા જોઈએ. રોકડ ખાતાની ઉધાર બાજુ લખવાના 2 લાખ, વિગતમાં લખવાનું રિહાનના મૂડી ખાતે, અને મૂડી ખાતાની કઈ બાજુ લખવાનું? જમા બાજુ રિહાનના ખાનામાં, વિગતમાં શું લખવાનું? રોકડ સ્લેશ બેંક ખાતે. હવે આમાં ગૂંચવાડો રહેવા જોઈએ નહીં. આગળ વધીએ. ભાગીદાર સોરી તેના ભાગની પાઘડી 18,000 રોકડામાં આવશે. બરાબર? હવે 18,000 એ રોકડામાં પાઘડી લાવ્યો, પહેલા તેની એન્ટ્રી આપીએ. જો પાઘડી ધંધાની અંદર આવે તો રોકડ આવે, આવે તો ઉધાર. ખબર પડે? આ વિગતમાં શું લખવાનું? પાઘડીના પ્રીમિયમ ખાતે. જોજો આ જૂની જ એન્ટ્રી હજુ સુધી આપતા છે, હા, જે હીકી ગયા તે જ. આ પાઘડી કોના વચ્ચે વેચાઈ જશે? તરાના અને જીનીસાની વચ્ચે. કયા પ્રમાણમાં? ત્યાગના પ્રમાણમાં. તો પહેલા ત્યાગનું પ્રમાણ શોધવા પડશે આપણે. તો અહીંયા મેં લખતો છે તરાના, જીનીશા અને રિહાન. બરાબર? એ લોકોનું જૂનું પ્રમાણ લખાવો 1:1. જૂનું પ્રમાણ 1:1 છે? નથી આપેલું. ચાલો નથી આપેલું એટલે આપણે શું નક્કી કરવાનું? સરખે હિસ્સે. હર્ષલ સંભળ્યું? હું સંભળ્યું? સરખે હિસ્સે. તો આ હું ટાઈમ પાસ કરતા હતા તમે? આ કેલ્સી બધામાં ગણવાનું. હા આપી લે જલ્દી. હવે મગજમારી કરી ને તો પછી તકલીફ થઈ જાય. આજે રવિવાર બગડી જવાનો તમારે. જેની હોય તેની તો આપને લઈ લે બસ. કેલ્સીમાં ટીપ ટીપ કર્યા કરે. ગણવા ગઈ ત્યારે તો એક બે જણ જવાબ આપતા હોય, બીજા બધા તો. ચાલો જૂનું પ્રમાણ તમને દાખલામાં આપેલું નથી એટલે તમારે શું નક્કી કરવાનું? સરખે હિસ્સે. હવે નવું પ્રમાણ, નવું પ્રમાણ આપેલું છે આવું, બરાબર? જો નવું પ્રમાણ નહીં આપેલું હોય તો તમે તમારી મરજીનું સરખે હિસ્સે નક્કી નહીં કરી શકે. હા ધ્યાન રાખજો, ખાલી જૂનું પ્રમાણ જ તમારું સરખે હિસ્સે તમે નક્કી કરી શકે. ને હા ધ્યાન આપતી છે કે? ચાલો હવે જો એમ કીધું છે પાઘડીના તફાવતની રકમનો હવાલો જરૂર જણાય તો તેના મૂડી ખાતે નાખવો. પણ આપણે આ લખ્યું છે કેમ? ત્યાગનું પ્રમાણ શોધવા, તેવો મેં ભૂલી ગયો. હા ને પહેલા લખીએ ત્યાગ. ત્યાગ માટેનું સૂત્ર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. ચાલો, પહેલા લખીએ તરાનાનો ત્યાગ. તરાનાનો ત્યાગ બરાબર એનો જૂનો ભાગ 1ના છેદમાં 2 માઇનસ એનો નવો ભાગ 4ના છેદમાં 10, બરાબર? ચાલો, આવડે તો કરવાનું, નહીં આવડે તો ચોકડી ગુણાકાર જ કરવાનું. 10 દુ 20, 10 એકુ માઇનસ 4 દુ 8, 2ના છેદમાં 20, બરાબર? પછી બીજું કોણ છે? જીનીશા. જીનીશાનો ત્યાગ બરાબર એનો જૂનો ભાગ 1ના છેદમાં 2 માઇનસ 3ના છેદમાં 10. બરાબર? બધાને ખબર ધ્રુપલ? 10 દુ 20, 10 એકુ 10 માઇનસ 3 દુ 6, 10માંથી 6 જાય 4ના છેદમાં 20. જો છેદ સરખો હોય તો અંશ તમારો પ્રમાણ, એટલે અહીંયા લખી શકું મેં 2:4, અથવા તો 1:2 બી કરી શકે ટૂંકું કરીને, નહીં આવડે તો વાંધો નહીં. ચાલો, અહીંયા લખીએ ત્યાગનું પ્રમાણ. આટલે સુધી કોઈને ગૂંચવાડો નથી, બરાબર? હવે જોજો, તમારે નવા ભાગીદારનો ભાગ બી શોધવાનો. નવા ભાગીદાર એટલે કોણ? રિહાન. અને રિહાનનો ભાગ શોધવાનો છે તમારે. વસ્તુ સમજી લેજો, રિહાનનો ભાગ એટલે કે જે આ બંને ત્યાગ કર્યો એ તે, બરાબર? આ બંને કેટલો કેટલો ત્યાગ કર્યો? 2ના છેદમાં 20, 4ના છેદમાં 20, એટલે કેટલા થવાના? 6ના છેદમાં 20, બરાબર? આ શોધે તમે 6ના છેદમાં 20, તો આને છૂટ નાનું કરીએ. જો 3 દુ 6 અને 10 દુ 20, એટલે 2 2 કેન્સલ, તો કેટલા થાય? 3ના છેદમાં 10. આ તમારે શોધવાની જરૂર નથી. આ જે નવું પ્રમાણ છે ને, નવું પ્રમાણમાં રિહાનનો ભાગ આપ્યો છે, જો 3ના છેદમાં 10. પડે બધાને ખબર? એટલે નવા પ્રમાણમાં જે રિહાનનો ભાગ છે ને તે જ એનો ભાગ સમજવાનો તમારે, એટલે અહીંયા તમારે શોધવાની જરૂર નથી. એક દાખલામાં આપણે શોધીને બતાવેલું છે, હા ને? ચાલો, એટલે કે રિહાનનો ભાગ છે 3ના છેદમાં 10. પેઢીની પાઘડી આપેલી છે તે જ નક્કી કરો પહેલા. હવાલા નંબર 3માં જો પાઘડીનું મૂલ્યાંકન 1 લાખ કરવામાં આવ્યું બોર્ડ પર, એટલે કે પેઢીની પાઘડી કેટલી? 1 લાખ. આપણને કોના ભાગની જોઈએ? કાં ગયો રિહાન, હા ને? રિહાનની પાઘડી બરાબર 1 લાખ ગુણ્યા એનો ભાગ, એનો ભાગ કેટલો છે? 3ના છેદમાં 10. ધ્રુપલ ખબર પડે કે ખાલી કેલ્સી જ ચલાવ્યા કરવાનો? કેટલા થશે? 30,000. ચાલો, 30,000 પાઘડી કોણે લાવવાની હતી? રિહાને. એમાંથી લાવ્યો કેટલી છે? 18,000. તો બાકીની 12,000 હજુ લાવવાની બાકી. આ જ તમારા ટાઈપનું નામ છે, હા ને? ચાલો, હવે જોજો, પહેલા તો પેલા 18,000 લાવ્યો તે ભાગીદારો વચ્ચે વેચી દે, પછી આગળની વાત કરીએ, બરાબર? ભાગીદારો વચ્ચે વેચીએ કયા પ્રમાણમાં? ત્યાગના પ્રમાણમાં. 2:4 પ્રમાણ છે. જમા બાજુ પર વિગતમાં શું લખાશે? પાઘડીના પ્રીમિયમ ખાતે 2:4ના પ્રમાણમાં વેચી આપો. 6,000, 12,000. ચાલો, હવે આ જે બાકીની કેટલી બચેલી છે પાઘડી લાવવાની? બાકીની પાઘડી કેટલી બચેલી છે લાવવાની? 12,000. આ 30,000 લાવવાની હતી, એમાંથી લાવેલો કેટલી છે? 18,000. તો બચેલી કેટલી છે? 12,000. પડે આટલી વસ્તુ ખબર? જો નહીં દેખાતું હોય તો સાંભળી લો, ખાલી મોઢેથી ફોટો બતાવી જાય. 30,000 રૂપિયાની પગડી લાવવાની હતી, એમાંથી લાવેલો છે 18,000, તો બાકી કેટલી છે હજુ? 12,000. આજે 12,000 રૂપિયા બાકી છે, કોને લાવવાના? રિહાને. તે મળવા તો કોને જોઈતા છે?
તરાના અને જીનેસાને. પેલો લાવે કે નહીં લાવે, પણ તરાના અને જીનિસાનો તો અધિકાર છે, એ લોકોને મળવા જોઈએ. આટલું ભાન પડે? અને 30,000 રૂપિયા લાવવાના હતા, 18,000 લાવ્યો તે વેચી લીધા, પણ જે પેલા 12,000 નહીં લાવ્યો તેના પર બી અધિકાર છે તરાના અને જીનિસાનો, તો એ અધિકાર પહેલા એ લોકોને આપી દે, બરાબર? એ લોકોને અધિકાર આપીએ એટલે કે અહીંયા લખીએ 12,000 કયા પ્રમાણમાં લખવાનું આપણે? 2:4ના પ્રમાણમાં વેચો છો, 2:4ના પ્રમાણમાં 12,000 ને 4,000 અને 8,000. આ ખબર પડે બધાને? હા ને? એટલે કે ટોટલ જે 30,000 રૂપિયા લાવવાના હતા તેમાંથી 18,000 પહેલા લાવ્યો તે વેચી દીધા, પછી જે નથી લાવ્યો એ લોકોનો અધિકાર છે તે વેચ્યો, બરાબર? હવે આ જે પૈસા આ લોકોને મળ્યા તે લાવશે કોણ? રિહાન. રિહાન લાવે તો એની મૂડીમાં ઘટાડો, ઘટાડો થાય તો કઈ બાજુ લખવાનું? ઉધાર બાજુ. એટલે આ કર્યું શું તે તમને બતાવું. 8,000 અને 4,000, બરાબર? રિહાન જે 2 લાખ રૂપિયા મૂડી લાવેલો ને, પગડીના પૈસા જે નહીં લાવે ને તો એની મૂડીમાંથી કાપી લીધા આપણે, પડે ખબર? એની મૂડીમાંથી કાપીને જેનો અધિકાર હતો તેને આપી દીધા. ગુસ્સે આટલું? આવું કેમ કર્યું? પહેલો હવાલો જો, છેલ્લે કીધું છે પાઘડીના તફાવતની રકમનો હવાલો જરૂર જણાય તો તેના મૂડી ખાતે નાખવો પડે, ખબર? એટલે કે જો પૈસા ઘટતા છે પાઘડીના તો તમારે એના મૂડીમાંથી કાપી લેવાના, એવું અર્થઘટન નીકળે, બરાબર? એટલે પહેલા આપણે તરાનાને જીનિસાને આપી દીધું અને એના પછી રિહાનમાંથી કાપી લીધું. હવે નામમાં વિરુદ્ધનું નામ લખવાનું. અહીંયા લખીએ તરાનાના મૂડી ખાતે. કેવી રીતના નામ લખ્યું તે જો, આ 4,000 છે, કોના ખાતે છે? તરાના, એટલે અહીંયા લખ્યું તરાનાના મૂડી ખાતે. 8,000 કોના ખાતે? જીનિશા. અહીંયા બીજું નામમાં લખવાનું જીનિશાના મૂડી ખાતે અને અહીંયા લખવાનું રિહાનના મૂડી ખાતે. કોઈને ગૂંચવાડો? આ જ વસ્તુ નવું છે. જે 12,000 રૂપિયા પાછું જોઈ લો,
6000 કાંથી આવ્યું?
6,000 કાથી આવ્યા? 2:4ના પ્રમાણમાં વેચ્યું. આ જે 18,000 રૂપિયા છે ને, 18,000 પાઘડીના પ્રીમિયમ, તેને 2:4ના પ્રમાણમાં વેચેલું છે, બરાબર? પાછું સમજો, પાઘડી નથી પાછું લે, પછી બીજું તો બધું નવું જ નહીં મળે એટલું, બરાબર? સૌથી પહેલા આપણે મૂડી આપી દીધી તે તો વાંધો નહીં. પાઘડી એ લાવ્યો તે પાઘડી અહીંયા લખી અને આ લોકો વચ્ચે ત્યાગના પ્રમાણમાં વેચી 6,000 12,000. આટલું ક્લિયર? એના પછી એમ કીધું જો પાઘડીનો તફાવત હોય નહીં હોય ને તો બી તમને પેઢીની પાઘડી આપેલી છે 1 લાખ, એટલે તમારે પહેલાના ભાગની પાઘડી શોધવાની જ. પેઢીની પાઘડી 1 લાખ છે તો રિહાનની પાઘડી 3ના છેદમાં 10, 3ના છેદમાં 10 એટલે કે રિહાનનો ભાગ, બરાબર? એ પ્રમાણે રિહાને કેટલી પાઘડી લાવવા જોઈતી હતી? 30,000. 30,000 પાઘડી લાવવાની હતી, જેમાંથી 18,000 લાવી દીધેલી હતી, તો લાવવાની કેટલી બાકી હજુ? 12,000. એ જે 12,000 લાવવાની બાકી તે જેનો અધિકાર છે તેને પહેલા આપણે આપી દીધું તરાના અને જીનિસાને. કયા પ્રમાણમાં આપવાનું? ત્યાગના પ્રમાણમાં. એ લોકોને આપ્યું અને એ લોકોએ હવાલામાં ચોખ્ખું કીધું છે કે જો તફાવત આવે તો તફાવત ક્યાં લઈ જવાનું? મૂડી ખાતે. ને તમને મેં તમારી ભાષામાં એમ કેમ તો પેલા જે પૈસા બાકી છે ને એના મૂડીમાંથી કાપી લેવાના. આ મૂડી 2 લાખ છે, એના મૂડીમાંથી આપણે કાપી લીધા 4,000 ને 8,000. એટલે કે આ પૈસા પહેલા વેચ્યા અને વિરુદ્ધની બાજુ લખ્યું ને પછી નામમાં વિરુદ્ધનું નામ લખી દીધું. 2-3 વખત આવશે ને એટલે આ બી ક્લિયર થઈ જાય, પડી ખબર? એટલે કે આ દાખલામાં આપણે નવું શીખા છે, જે બાકીની પાઘડી અડધી પાઘડી લાવે ને અડધી બાકી રાખે તે. ગુસ્સો આટલું? અને એક્ઝામમાં કોઈ બી દાખલો પૂછાય તમારે ઓળખવા પડે બધું, પણ આવડી જાય. ચાલો આગળ.
પહેલો હવાલો પૂરો, બીજો નફા નુકસાનનું પ્રમાણ પૂરું, ત્રીજું પગડી આપણે વાપરી લીધું, ચોથું આવ્યા, બરાબર? ચોથું જો, કારીગર વળતર પેટે 8,000નો દાવો મંજૂર. કોઈ બી દાવો મંજૂર કરે તો સૌથી પહેલા મૂડી દેવા બાજુ, યાદ છે કે સૌથી પહેલા મૂડી દેવા બાજુ લખીએ 8,000. શું લખવાનું? કારીગર વળતરનો દાવો. હવે આ જે દાવો છે તેના માટે અનામત રાખેલી હશે કે તે જોવાની છે. કેટલાની? 12,000ની. જો પાછું કન્ડિશન, 8,000નું નુકસાન થયું, સેફટી માટે કેટલા પૈસા છે? 12,000. તો એ નુકસાન વાળવા પછી પૈસા બચશે કે નુકસાન થશે? બચશે. કેટલા પૈસા બચશે? 4,000. તો એ 4,000 પર અધિકાર કોનો? જૂના ભાગીદારનો. તો એ જૂના ભાગીદાર વચ્ચે વેચી દેવાનો. કારીગર અકસ્માત વળતર ભંડોળ ખાતે વેચી આપો 4,000, એટલે સરખે હિસ્સે છે કે પ્રમાણ. ચાલો 2,000 અને 2,000 પડે ખબર આ? અને આ 2,000 2,000 કાંથી આવ્યા તે તમને ભાન પડવા જોઈએ. અહીંયા લખાતો કદાચ જગ્યા પૂરી થઈ જાય તો બી લખી દે. નુકસાન થયું 8,000નું અને અનામત કેટલાની છે? 12,000ની. 12,000 માઇનસ 8,000. હવે આ ગૂંચવાડો રહેવા જોઈએ નહીં. માની લો કે પગડીની એન્ટ્રી આપતા નહીં આવડતે ને, તો આટલી નહીં આવડતે, આ એક અને આ બે, એ બે એન્ટ્રી નહીં આવડતે, બાકી બધું તો થવા જોઈતું હતું તમારાથી, હા ને? એટલે એટલી વસ્તુ ધ્યાન રાખજો, એકાદ વસ્તુ નહીં આવડે તો વાંધો નહીં. આગળ વધો. કારીગર વળતરવાળા પછી પાંચમો, રોકાણો 48,000માં જીનીશા લઈ જશે. બહુ મોસ્ટ આઈએમપી હવાલો છે ને, આવો પૂછાઈ શકે. રોકાણો કેટલાના તે જો પહેલા 50,000ના છે, બરાબર? હવે જો 50,000ના રોકાણ છે, આપણે એક ઉદાહરણ લે. માની લો કે આ મારી મોંઘી બોટલ છે, થોડીક એમ પોચી પોચી થઈ ગયેલી છે, ગાડી પરથી પડી ગયેલી ત્યારે, તો આ જે બોટલ છે 50,000ની, બરાબર? એમ મતલબ લલ્લુ નહીં બનતા. આ 50,000ની જે બોટલ છે તે કોઈ ભાગીદાર લઈ જાય કેટલા રૂપિયામાં? 48,000માં. તો પહેલા તો ધંધાને 2,000નું નુકસાન થાય, આટલું ખબર પડે. અને બીજું, જે ભાગીદાર લઈ જાય તે લેનાર બને, લેનાર ખાતે ઉધાર, એટલે કે જે ભાગીદાર લઈ ગયો છે તેની મૂડી ખાતાની ઉધાર બાજુ પહેલા લખીએ, બરાબર? કોણ લઈ ગયેલું છે? જીનિશા. તો જીનિશાના ખાનામાં કેટલા રૂપિયામાં લઈ ગયું તે લખવાનું. કેટલામાં લઈ ગયું? 48,000માં. હજુ ખાલી આ એક વસ્તુ લઈ ગયું. આટલું ગુસ્સે બધાને. જો કોઈ મિલકત ભાગીદાર લઈ જાય તો એના મૂડી ખાતાની ઉધાર બાજુ. અને જો મેં તેની સામે કેમ જો લેણદાર લઈ જાય તો, લેણદાર એટલે દેવું, દેવું એણે ચૂકવવા પડશે, ચૂકવવા પડે એટલે એના ધંધામાંથી રોકડ જશે, એના ધંધામાંથી એટલે કે પર્સનલ એના પાસેથી પૈસા જાય, જાય ત્યારે એ ભાગીદાર આપનાર બને, આપનાર ખાતે જમા. એટલે જ્યારે કોઈ દેવું લઈ જાય ને તો જમા બાજુ, જ્યારે કોઈ મિલકત લઈ જાય તો ઉધાર બાજુ. હવે કન્ડિશન જો, 48,000માં જીનિશા લઈ ગયો, હજુ અહીંયા વિગત લખી નહીં મળે. 48,000માં જીનિશા લઈ ગયેલી છે, શું લઈ ગયેલી છે લખી જ દે, શું લઈ ગયેલી છે? રોકાણો. એટલે અહીંયા લખ્યું મેં રોકાણો ખાતે. 50,000ના રોકાણો 48,000માં લઈ જાય તો ધંધાને 2,000નું થયું નુકસાન. નુકસાન આપણે ક્યાં બતાવીએ? પુનઃમૂલ્યાંકનની ઉધાર બાજુ. પણ રોકાણનું નુકસાન એટલે રોકાણ અનામત ચેક કરવાની આપેલી છે.
આપેલી છે ને? રોકાણ વધઘટ ફંડ એ તમારી રોકાણ માટેની અનામત. તો 2000નું નુકસાન થયું, સેફટીના પૈસા કેટલા છે? 4000. તો આ 2000નું નુકસાન આપણે સેફટીના પૈસામાંથી વાળશું તો સેફટીના પૈસા બચશે કેટલા રૂપિયા? 2000. તે એ લોકની વચ્ચે વેચી દેવાના. તો અહીંયા લખીએ રોકાણ વધઘટ ફંડ ખાતે 1000 1000 રૂપિયા, બરાબર? કાઉન્સમાં બતાવી દેમ 50,000 માઇનસ 48,000 એટલે 2000નું નુકસાન, બરાબર? પછી એ 2000 એટલે કે 4000 માઇનસ 2000, પછી બચ્યા તમારા 2000. આ ગુસ્સે આ જ્યારે તમે જાતે કરવા બેસે ને તો તમારા ફેફડા બહાર આવી જાય, આ ક્યાંથી આવ્યું? હા ને? એક વખત પાછું સમજો આ હવાલો. પહેલાં તો 48,000માં જીનીશા રોકાણો લઈ ગઈ, રોકાણો લઈ ગઈ એટલે લેનાર, લેનાર ખાતે ઉધાર તરીકે પહેલાં એના મૂડી ખાતાની ઉધાર બાજુ લખ્યું 48,000, રોકાણો ખાતે લખ્યું, બરાબર? રોકાણો ચેક કર્યા 50,000ના હતા, એ 50,000ની વસ્તુ 48માં લઈ જાય તો 2000નું નુકસાન, નુકસાન તરીકે અહીંયા બતાવવાનું હતું, પણ આની અનામત ચેક કરવા પડે. અનામત છે પાછી 4000ની, 2000 એમાંથી વાળી દીધા તો હવે બચ્યા કેટલા? 2000. તો એ 2000 અહીંયા વેચેલા છે. આટલું અર્થઘટનમાં ઘૂસશે, 100%ની ગેરંટી. જ્યારે જાતે કરવા બેસે ત્યારે વિચારવા જ પડે, એટલે ત્યારે પાછો વિડીયો જોઈ લેજો અહીંયાથી જ કે કેમ શું કર્યું છે તે. અને વારંવાર સમજાવવાનું એટલે તો બહુ તકલીફ વાળું કામ. આગળ વધુ. હવાલો નંબર 6, મળવાનું બાકી વ્યાજ 6000 નોંધાયેલ નથી. હવે મળવાનું બાકી એટલે પહેલા તો લેણું, લેણું હોય તો ક્યાં લખવાનું? મિલકત લેણા બાજુ. મળવાનું બાકી વ્યાજ કેટલા રૂપિયા? 6000. મળવાનું બાકી એટલે બીજી એન્ટ્રી પુનઃમૂલ્યાંકનની જમા બાજુ આવક તરીકે 6000 મળવાના બાકી વ્યાજ ખાતે. હવાલો નંબર 7, પડી ના ખબર, આ તો સાદો હવાલો. લેણદારોએ લખેલી દેવી હુંડી 10,000 સ્વીકારેલ, જે ચોપડે નોંધવાની બાકી. લેણદારો અને દેવી હુંડી બંનેનો હવાલો આપ્યો છે. પહેલા તો લેણદારો શોધો કેટલાના? 30,000. લેણદારો 30,000 અને દેવી હુંડી, દેવી હુંડી આપેલી છે? નહીં આપેલી તો ના પાડવાની, 0 લખી છે જો. અને હવે આ દેવી હુંડી શું હોય તમને મેં કીધેલું, જો કોઈ પાસેથી દેવું લેવાનું હોય ને તો આપણે એક હુંડી લખીને આપીએ એ લોકોને, પેલા લોકો સ્વીકારીને પાછી આપે એટલે દેવી હુંડી. હવે મેં કેમ મારે ગોવિંદા પાસેથી 50,000 રૂપિયા લેવાના છે એટલે મેં એના માટે લેણદાર છે, બરાબર? એના કરતાં સારું ઉદાહરણ આપીએ. માની લો કે આ મારો જ ધંધો છે, મેં કોઈ પાસેથી માલ ખરીદીને લાવ્યો છે, કેટલા રૂપિયાનો? 50,000નો, બરાબર? 50,000નો માલ ઉધાર ખરીદીને લાવ્યો તો પેલો મારા માટે શું છે? લેણદાર, બરાબર? મારે એને પૈસા ચૂકવવાના. હવે પેલો માણસ એમ કે તને હુંડી લખીને આપું, તો એ જે 50,000 છે તેમાંથી એણે જો 20,000ની હુંડી લખી તો હવે લેણદાર કેટલાનો રહી જાય મારો? 30,000નો. વધી શું જશે? દેવી હુંડી. દેવી હુંડી કેટલાની થઈ જશે? 20,000ની. પડે કન્ડિશન ખબર? અહીંયા બી એ જ કન્ડિશન થઈ. લેણદારો 30,000ના છે, હવાલામાં એમ કીધું લેણદારોએ લખેલી દેવી હુંડી 10,000. કેટલાની હુંડી છે? 10,000. તો લેણદારો જે 30,000ના છે તેમાંથી 10,000ની હુંડી આવી ગઈ એટલે આ લેણદારો ઘટી ગયા, કેટલાના થઈ ગયા? 20,000ના. અહીંયા શું લખાય મારાથી? ઘટાડો. દેવી હુંડી એક બી રૂપિયાની નહીં હતી, હવે હુંડી લખાઈ ગઈ તો ધંધાની અંદર હુંડી વધી જશે. કેટલાની? 10,000ની. એટલે કેટલા થઈ જશે આ? 10,000. એટલે પરિસ્થિતિ તો તેની તે જ, 30,000 હતા, અહીંયા બી પાછા 30,000 રહ્યા, બસ પૈસા છૂટા પડી ગયા. એક લેણદારના 20,000 રહી ગયા અને 10,000 દેવી હુંડીના રહી ગયા, બરાબર? હવે આની બી બે એન્ટ્રી આપીએ. પહેલા તો હા, બે એન્ટ્રી ક્યાં અપાશે? લેણદારમાં ઘટાડો એટલે જમા બાજુ અને પેલું દેવી હુંડીમાં વધારો એટલે નફો. આ બંને એન્ટ્રી નહીં આપવાની તમારે, બરાબર? અહીંયા જ આવી ગઈ એટલે કન્ડિશન પૂરી, બરાબર? તો બી એક વખત કન્ફર્મ કરવા માટે જોઈ જ લે, હા ને, કેમ કે અહીંયા જે છે એન્ટ્રી મારી કાંઈ અકાઉન્ટની નોટ અહીંયાથી, હે હવાલો નંબર, આ દાખલો નંબર 10, કાંઈ વાંધો નહીં, તમે જ જોવાના છે વિડીયો, બીજું કોઈ જોવાનું નહીં મળે. ચાલો, નથી લખવાનું, બરાબર? ધ્યાન રાખજો, જ્યારે બી બોર્ડ પર લેણદારો પર તમે દેવી હુંડી લખે તો તેની એન્ટ્રી આપવાની નહીં. હવે માની લો કે તમે એન્ટ્રી આપી, ઘટાડો થયો એટલે નફો, નફો હોય તો તમે જમા બાજુ, આ 10,000 અહીંયા લખવાના, આ 10,000 અહીંયા લખવાના, એટલે એન્ટ્રી કેન્સલ થઈ ગઈ, પડે ખબર? એટલે નફો તમારો તેનો તે જ આવશે, ગુસ્સે. પણ તમે યાદ રાખજો, જ્યારે લેણદારો દેવી હુંડી લખે ત્યારે એની બીજી એન્ટ્રી આપવાની નહીં, કેમ કે આ જ બે એન્ટ્રી થઈ ગઈ એની. હા ને? આગળ હવાલો નંબર 8, જમીન મકાનની ચોપડે કિંમત તેની બજાર કિંમત કરતા 20% ઓછી છે. પહેલા જમીન મકાન શોધો, કેટલા? 1 લાખ. જમીન મકાન 1 લાખ. હવે અહીંયા જો તમે ડાયરેક્ટ 20% ઘટાડો કર્યો તો ખોટું, હા ને? એ લોકોએ એમ કીધેલું છે બજાર કિંમત કરતા, જ્યારે આ શબ્દ આવે બજાર કિંમત કરતા, બોર્ડ પર હવે બજાર કિંમત કરતા, અહીંયા છે ને તમારે ધારવા પડે. ધારો કે ચોપડે કિંમત 100, બજાર કિંમત આટલી, પણ એના કરતા એક સાદી વસ્તુ ગોખાઈ દે. હા ને? જો બજાર કિંમત કરતા એમ આવે અને 20% ઓછી એમ કે, બરાબર, આવું જ કીધું છે ને, ઓછી. અને સૌથી પહેલા તો ગુણ્યા 100 કરી જ દેવાનું અને છેદમાં 20% ઓછી એટલે 100માંથી 20 બાદ થાય તો કેટલા આવે? 80. બીજું એક બે ઉદાહરણ આપું. 30% ઓછી, સૌથી પહેલા તમારે ગુણાકાર કેટલો કરી દેવાનો? 100, છેદમાં કેટલા લખવાના મારે? 70. 30 બાદ કરીને 100માંથી 30 બાદ કરીને કેટલા લખવાના? 70. આ ગુસ્સે બધાને બે એક ઉદાહરણ બીજા આપું. ધારો કે 20% વધુ, વધુ એમ કે પહેલા તો 100, છેદમાં કેટલા કરવાના હવે? 120. છે કોઈને ગૂંચવાડ આટલો? ક્યારે આવું કરવાનું? બજાર કિંમત કરતા આવું આપેલું હોય ત્યારે. ગુસ્સે બધાને? બજાર કિંમત કરતા એવું દાખલામાં આપેલું હોય, 20% ઓછું એમ કે તો ગુણ્યા 100ના છેદમાં 80, 25% ઓછું એમ કે તો ગુણ્યા 100ના છેદમાં 75, 20% વધુ એમ કે તો ગુણ્યા 100ના છેદમાં 120. બસ આવું ગોખી રાખો. અને કેમ કે ધારો કે ધારો કે કરવા જાય ને તો દાખલો ભૂલાઈ રહેવાય, બરાબર? ચાલો, તો અહીંયા કરીએ આપણે 1 લાખ ગુણ્યા 100ના છેદમાં કેટલા? 20. કેટલા આવશે? 20 કે લખાઈ ગયું 80. કેટલા આવશે?
1,25,000. તે પૈસા તમારે બહાર લખવાના, આટલું ધ્યાન રાખજો. 1,25,000 તમારે બહાર લખવાના. પણ અહીંયા કોઈ જગ્યા ગણતરી કરી બતાવો તો વ્યવસ્થિત ખબર પડશે. જો બોર્ડ પર જમીન મકાન 1 લાખ ગુણ્યા 100 છેદમાં કેટલા? 80, એટલે કેટલા આવ્યા તમારા? 1,25,000. અને જ્યારે બી તમને ઓછું એમ કીધેલું હશે ને તો અહીંયા વધારો થશે, અને વધુ એમ કીધેલું હશે ને તો અહીંયા ઘટાડો થશે, વિરુદ્ધનું કામ થશે, બરાબર? તો અહીંયા શું થયું છે તમારો વધારો, 25,000 પ્લસ વધારો. ધ્યાન રાખજો છેલ્લી વખત, જો બજાર કિંમત કરતા એમ આપેલું હોય તો ગુણ્યા 100ના છેદમાં 80 અથવા તો ગુણ્યા 100ના છેદમાં 120. ઓછું હોય તો ઓછું કરવાનું, વધુ હોય તો વધુ કરવાનું. અને એ જે પૈસા આવે તે બહાર લખવાના. જ્યારે ઓછું એમ કીધેલું હશે ત્યારે વધારે રકમ આવશે અને વધુ એમ કીધેલું હશે ત્યારે ઓછી રકમ આવશે, બરાબર? જમીન મકાન એટલે મિલકત, મિલકતમાં વધારો, ધંધા માટે નફો, નફો હોય તો પુનઃમૂલ્યાંકનની જમા બાજુ 25,000 જમીન મકાન ખાતે. ગળું હુકાઈ ગયું આજે તો. આગળ હવાલો નંબર 9, ચૂકવેલ વીમા પ્રીમિયમમાંથી 12,000 આવતા વર્ષે આગળ લઈ જવાના છે. આવતા વર્ષે લઈ જવાના એટલે અગાઉથી ચૂકવેલું. અગાઉથી ચૂકવેલું હોય તો સૌથી પહેલી એન્ટ્રી મિલકત લેણા બાજુ, અગાઉથી ચૂકવેલ વીમો કેટલાનો? 12,000નો. અને બીજી એન્ટ્રી પુનઃમૂલ્યાંકનની જમા બાજુ, અગાઉથી ચૂકવેલ વીમા ખાતે. થાકીને પૂરા થઈ ગયા છે તો કે તમે હું પૂરા થાવ, તમે તો બહેન જોયા કરે. ચાલો તમે જ જાણો, સોરી. હવે જો આગળ, પહેલા તો પાકું સરવૈયુમાં મૂડી દેવા બાજુ કઈ બાકી રહ્યું? જો ટોટલ મારવાનું ચાલુ કરી નાખ્યું. અને આ તમારી ભૂલ મેં પેલા દિવસે કીધેલી તે. અને જો આટલું બધું દેખાય એટલે દાખલો પૂરો એવું જ સમજવાનું. હા, હજુ પાકા સરવૈયામાંથી એન્ટ્રી આપવાની બાકી.
પ્રોવિડન્ટ ફંડ બાકી.
ગાલખાતને લગતો કોઈ હવાલો નહીં આવ્યો, તકલીફ પડી ગઈ. ચાલો, કારીગર વળતર અનામત લખી, રોકાણ અનામત આવી ગઈ. પ્રોવિડન્ટ ફંડ, પ્રોવિડન્ટ ફંડ દેવું એટલે અહીંયા બતાવીએ. પ્રોવિડન્ટ ફંડ કેટલા રૂપિયાનું? 16,000. હવે જો પેલી જે ગાલખાદ અનામત છે, તમને પાકા સરવૈયા વાર્ષિક હિસાબ ભણેલા ત્યારે એમ કીધેલું, જો ગાલખાદને લગતો હવાલો નહીં આપે અને દાખલામાં ગાલખાદ અનામત આપેલી હોય તો તમે બે એન્ટ્રી આપી શકે, મૂડી દેવા બાજુ બી લખી શકે, દેવાદારોમાંથી બી બાદ કરી શકે, બરાબર? એટલે આપણે અહીંયા મૂડી દેવા બાજુ લખીએ ગાલખાદ અનામત. ગાલખાદ અનામત કેટલા રૂપિયા? 20,000. આ કાયદો યાદ રાખવાનો બધાએ. આગળ ગાલખાદ અનામત પછી ખર્ચા ચૂકવવાના બાકી, એ બી અહીંયા જ લખીએ. ખર્ચા ચૂકવવાના બાકી કેટલા? 15,000. પછી શું? હા તો બિલકુલ લેણા તો બોલો, રોકડ તો આવી ગઈ ને. યંત્રો, યંત્રો કેટલાના? પછી દેવાદારો, અરે દેવાદારો બી તો છે, કેટલા? 70,000. પછી પાઘડી પહેલા પેલી, હા તો પાઘડી બોલો તો ખરી. ચાલો, પાઘડી કઈ બાજુ વેચવાની? ઉધાર બાજુ. અહીંયા લખીએ પાઘડી ખાતે કયા પ્રમાણમાં? શાબાશ, જૂના પ્રમાણમાં સરખે છે. કેટલા રૂપિયા? 7-7 હજાર. ટોન્ટ મારવાનો મન નહીં થાય કરાત તો. આ 7-7 હજાર થઈ ગયા પાઘડી. પછી દેવાદારો લખ્યા ને, કેટલા? 70,000. સ્ટોક કેટલા? 36,000. અહીંયા લખ્યો સ્ટોક 36,000. પછી ચાલો સંશોધન અને વિકાસ ખર્ચ. હવે આ જે સંશોધન અને વિકાસ ખર્ચ આપ્યું છે અને નફા નુકસાન ખાતું આપ્યું છે તે બંને ઉધાર બાજુ પર વેચી આપવાનું, બરાબર? સૌથી પહેલા અહીંયા લખીએ સંશોધન વિકાસ ખર્ચ જૂના પ્રમાણમાં 4-4 હજાર અને નફા નુકસાન ખાતે 5-5 હજાર. હા ને, ટોટલ તમે મારજો, મેં થાકી ગયો. અરે આવી જાય, જાઓ, વિશ્વાસ રાખો ને તમે. અરે જાઓ, આ વિડીયો બંધ કરો. બે દાખલા એટલે તો ત્રાસ, એની ખુશી.